તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ તમે જોઈ શકો છો, આ બોટલ છે. આપણે બોટલ આમ ફ્લિપ કરવાની રહેશે. આવી રીતે બધાની ફ્લિપ થઈ જાય બોટલ અને અનલિમિટેડ ભેળ ખાવાની રહેશે. તો તમે તો જોઈ શકો છો, આ ભેળ જેની બોટલ ફ્લિપ થઈ જાય એને ભેળ ખાતું રહેવાની રહેશે, અને જે પછી એની પાછળ એની પછીનો જેનો વારો આવી જાય એની બોટલ ફ્લિપ થઈ જાય ને તો એને ભેળ મૂકી દેવાની ખાવાની, અને જેની ફ્લિપ થઈ જાય એને ખાવાની રહેશે. તો આજનો આપણે ચેલેન્જ વિડીયો છે.
अच्छा, ठीक है।
અને અમારા છોટું છોટું બધા પાસે આવી ગયા છે. પહેલા વિડીયોમાં આવતા અત્યારે પાછા આવી ગયા છે. અમારે તમારું નામ ભૂલાઈ ગયું, યશભાઈ, અમારા ઋતિકભાઈ અને અમારા મિલનભાઈ.
યસ.
અને આને તમે ઓળખો છો, દેવર્ષ ખવડના ફેન. એટલે મારે હવે અહીંયા વાત હોઈ જાય, દેવર્ષ ખવડના ફેન છે તો ડાયલોગ મારજો.
મેગી ખાવા વાળાનો માર્કેટમાં હીરો થોડા થાય યાર.
તો કોના થાય?
કહી દઉં એના થાય.
હા, હાલો બાબા વિજય કોઈ કોમેન્ટમાં કહી
હાલો, એ તમે
સમજી જાજો.
દેજો.
કોમેન્ટમાં કહી દેજો.
તો આ વિજયભાઈ,
અબા ડબ્બા જબા.
હાલો હવે નામ ન બગાડતા કોઈનું.
ભૂલાઈ ગયો, હાલો ભૂલાઈ ગયો.
અને જયભાઈ. તો આજ આપણા ચેલેન્જમાં એટલા છે ને, છોટું છોટું પાછા આપણે આવી જશે બધા. તો આપણે છોટેથી ચાલુ કરીશું. પેલા આન પછી આન પછી એના પછી થોડો થોડો. તો હાલો આપણે ચાલુ કરો. હાલો યશભાઈ, હાલો યશભાઈ નથી રહેતો. હાલો ઋતિકભાઈ, ઋતિકભાઈ નથી. હાલો મિલનભાઈ, પડવી ન જો બોટ બસ તમે ભેળ. હાલો સતીશભાઈ, વિજયભાઈ આવી જશો ભાઈ. મર્દનું ફાડ્યું એટલે સોડ્યું એટલે ફાડ્યું. જયભાઈ તમે થોડુંક ધ્યાન રાખો.
ડિક્શનરી.
અને આમ રાખજો થોડું.
હાલો યશભાઈ નથી. યશભાઈ ફરી વાર વારો લ્યો, એનો એવું પૂરી ગયું. એવી રીતે ન થવું જોઈએ. હાલો ભાઈ ઋતિકભાઈ, મિત્રો હરખી ઊભી રહે ને. હાલો મિલનભાઈ, હરખી ઊભી રહે ને એને હાલશે, બાકી નહીં. જો આ આ નો હાલે. હાલો સતીશભાઈ, અને મને આજે એટકી આવે છે, કોઈ સંભાળે છે. હાલો ત્યાંથી નહીં દેખાય.
હું થોડોક આ બાજુ એવું.
હાલો હાલો,
અરે,
થોડા ઢોળા
આ ભાઈ આપણે આ બાજુ એ આવે ને તો તોય ઊભી ન રહી.
તોય ઊભું નહીં.
એટલે હાલો યશભાઈ નો પાછો વારો આવી ગયો છે.
યસ.
મેં તાને મને વારો દઈ દેશે.
મને મને એવું લાગે છે કે આ કોઈથી ઊભી નહીં રહી. હાલો
ગડદા ગડદા ગડદા. હાલો, મૂકી ગયો.
પસાડતા નહીં તમે. હાલો મિલનભાઈ,
હેલિકોપ્ટર શોટ છે.
તો મિલનભાઈ ની ઊભી રહી ગઈ છે. અને મિલનભાઈ તમે ડીશ પર આવી જાઓ.
अभी मजा आएगा ना भिड़ो।
અમાર સતીશભાઈ તો જોઈ શકો છો, આ ભાઈને ખાવાની છે અને આ ભાઈની બોટલ ફ્લિપ થઈ જાય ને તો એને એક ચમચી ખાધી છે તો એને
ઘડી ખમો. હાલો, ખાઓ.
હરામ ખેડાનો હાથ તો હું એને
મૂકી દેવાની, એને મૂકી દેવાની રહેશે.
આમ ખાઓ.
અને આ ભાઈને
હલવા ન દઉં.
ત્રાહું ન થવાનું, અંદર ઢોળવાનું.
બોટલ ફ્લિપ એને ખાવાની રહેશે પછી. હાલો
અરે અરે
ફૂલ એક્શન મારી પણ ન ઊભી રહી.
हमारे यहाँ ऐसा ही होता है।
બીજે ભાલો ઉપર લેજો.
વિજયભાઈ આવી ગયા છે. વિજયભાઈ ગયા, જયભાઈ આવી ગયા છે.
અરે યાર,
આપણે જયભાઈ ગયા.
અરે, અયો.
હાલો ભાઈ, ઓલા ભાઈ ખાય છે.
ખાઈ ગયો, ખાઈ ગયો, ખાઈ ગયો. આ યસ ભાઈ, યસ ભાઈ, યસ ભાઈ.
હાલો ભાઈ યશભાઈ જીતી. હાલો ભાઈ મિલનભાઈ વી હાલો હાલો ભાઈ,
હાલો યસ ભાઈ, હાલો આયો આસમ થી ખાવા મળો કઈ. હાલો હાલો ઋતિકભાઈ, હાલો હાલો કઈ એટલે હું ખાવા મળું.
હાલો સોતરા બોલો.
અમારે ઋતિકભાઈ ખાય છે ને અમારે ઋતિકભાઈ નો
રેડી સ્ટેડી સ્ટાર્ટ.
હાલો અમારે ઋતિકભાઈ ગયા.
વારો આવ્યો છે ને યશભાઈ ખાય છે, સોરી.
હાલો યાર કઈ હાલો
હાલો મિલનભાઈ,
હાલો ભાઈ મિલન મિલન, હાલો તમે
શું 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 થઈ જાય.
હાલો જલ્દી જલ્દી.
ઉતાવળ રાખો. હાલો ભાઈ મિલન, મિલનભાઈ પાછો, મિલનભાઈ ને પાછો વારો આવી ગયો છે ને હવે બાકાજી કી બોલે છે.
હાલો મિલનભાઈ મારે હાલો.
ઘડીક મને એમ નહીં કોઈ થાય. હાલો ભાઈ મિલનભાઈ મૂકી ગયો.
હાલો સટકો, હાલો સટકો સટકો.
સતીશભાઈ આવી ગયા છે અમારે. તમે જોઈ શકો છો બાકાજી કી બોલે છે. થોડી નિયત રાખજો, ઢોળતા નહીં. અને આપણે સોડા રાખી છે, કોઈ તીખું લાગે તો.
અરે
એ લે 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 લે.
તમે જોઈ શકો છો વારા પછી વારા બાકાજી કી બોલે છે. હાલો ભાઈ વિજયભાઈ, વિજય એ વિજય, હાલો ભાઈ પસાડતા નહીં તમે.
ચાલો વિજયભાઈ, વિજયભાઈ જલ્દી, વિજયભાઈ. અરે
હાલો હાલો
હાલો સતીશભાઈ, બાકાજી ગીત બોલાવો છે, જલ્દી કરો યાર.
તમે થોડા પાછા રહ્યો, દેખાતા નહીં ઓલા ભાઈ.
હાલો થોડાક આગળ જો
હાલો સતીશભાઈ બાકાજી બોલો. કોણ? મિલનભાઈ નો વારો આવી ગયો. સતીશભાઈ નીકળો. હાલો સતીશભાઈ તમારો વારો આવે છે.
કોપડી યાર.
તમારે મિલનભાઈ ખાઈ લીધું છે ને આ ભાઈ કે મારો વારો છે.
મારો
અરે મારો
હાલો ભાઈ તમારો વારો.
મારો આવે પેલા.
હાલો.
મિલનભાઈ ખાવાનું ચાલુ.
હાલો સટકો સટકો સટકો.
સતીશભાઈ નો પાછો વારો આવી ગયો છે ને મિલનભાઈ સટકે છે. હાલો ભાઈ વિજયભાઈ આવી જાય. વિજયભાઈ નથી થતું. હાલો હાલો જયભાઈ આવી ગયા છે.
જય ભાઈ જય ભાઈ જય ભાઈ જય ભાઈ.
જયભાઈ ને ઉભો રહી ગયો. હાલો ભાઈ સતીશભાઈ નીકળો. હાલો અમારા આ ભાઈ નો છોટુભાઈ નો વારો આવી ગયો. છોટુભાઈ નથી ઉભું રહેતું. ઋતિકભાઈ નો વારો આવી ગયો છે. ઋતિકભાઈ નથી રહ્યું. મિલન અમારે ત્રણ રેસમાં હાલે છે, દાદા નથી ત્રણ. હાલો હાલો સતીશભાઈ આવી ગયા પાછો.
મારો સટકો હાલો.
હાલો ભાઈ, હાલો ભાઈ નથી. હાલો ભાઈ, એ તારો વારો નથી, આ ભાઈનો છે. હાલો તમારો વારો છે. એ ભાઈનો નથી. હાલો ભાઈ તમારો વારો છે. મિત્રો તો આ ચેનલમાં બાકાજી બોલે છે, તમે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો પૂરો દેજો અંત સુધી, તમને મજા આવશે જોવાની.
જોરદાર ચેલેન્જ છે, જોઈએ.
હાલો ભાઈ મિલનભાઈ ઊભું રહી ગયું છે. એ તમારો વારો નથી,
હાલો મિલન,
મારો કંટ્રોલ મારો વારો આવે.
આ ભાઈનો વારો આવે છે. તમે વચમાં વારો ન લેતા કોઈ, તમે તો નિરેત રાખો તમે.
અબે યાર.
હાલો વિજયભાઈ હવે તમારો વારો.
બોલો પીઓ પીઓ, બાકાજી બોલો.
વિજયભાઈ અમારે બહુ ઉતાવળા થઈ જાય, જો ઉતાવળ કરો ને એટલે આવું થાય.
લાવો
હાલો ભાઈ અમારે જયભાઈ રહી ગયું છે. હાલો ભાઈ મિલનભાઈ નીકળો. હાલો ભાઈ તું હાલ ફેરે ફેરે. આ ભાઈ અમારે જયભાઈ ની. હાલો ભાઈ અમારે ઋતિકભાઈ નો વારો છે.
હાલો હાલો એ બોલો સટકો લઈ લેજે જયભાઈ ને.
હાલો મિલન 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 મિલનભાઈ નો પાછો વારો આવી ગયો છે. મિલનભાઈ નથી, સતીશભાઈ નો વારો આવી ગયો છે.
અરે યાર
આ ભાઈ હજી અમારે નથી રહી ગયું છે. હાલો ભાઈ હાલો તમારો વારો છે. હાલો તમારો વારો છે, એને ખાવા નથી દેવા. હાલો હાલો વિજયભાઈ નો વારો આવી ગયો છે. હાલો ભાઈ
વિજયભાઈ બોલો બાકાજી, હાલો બાકાજી બોલો કઈ હું બાકાજી બોલો.
વિજયભાઈ બાકાજી બોલાવે છે.
વિજયભાઈ સોડા પીઓ.
હાલો ભાઈ સતીશભાઈ નો વારો આવી ગયો છે. સતીશભાઈ તો ટ્રેન્ડિંગ બહુ ભારી હતા.
હાલો શેઠ હાલો હે બાબા.
હાલો ભાઈ સતીશભાઈ નો વારો.
સતીશભાઈ, વિજયભાઈ હાલો કરો.
વિજયભાઈ તમારો વારો. હાલો વિજયભાઈ નો પાછો વારો આવી ગયો છે.
વિજયભાઈ, વિજયભાઈ હાલો રેડી બાકાજી.
વિજય સતીશભાઈ નીકળો. હાલો ભાઈ જયભાઈ, જયભાઈ નથી.
અરે યાર,
હાલો ભાઈ યશભાઈ, યશભાઈ નો વારો આવી ગયો છે. હાલો યશભાઈ ને જવા ઓલી બાજુ.
અરે હાલો રેડી. ઉફ હાલો યશભાઈ, સમજો સમજો. હાલો જલ્દી જલ્દી બાકાજી.
યશભાઈ બાકી છે. ઋતિકભાઈ, હાલો ઋતિકભાઈ, યશભાઈ અમારે ખાવા મળે.
ઋતિકભાઈ ઊભી રાખજો.
ઋતિકભાઈ વારો છે.
હાલો ભાઈ રેડી હાલો.
હાલો એ રુચિ મિલનભાઈ, મિલન લેને ઊભી રાખી યાર.
મિલનભાઈ નથી.
હાલો સર હાલો.
હું આવ્યો મિલન. હાલો શટર ભાગો. હાલો
અમારા આ ભાઈ પાછું રાખી દીધું છે.
બાગાડી બાગાડી. લો લો લો.
વિજયભાઈ નથી રહેતું. અમારા આ ભાઈ આવી ગયા છે.
અરે અહીંયા
હાલો ભાઈ યશભાઈ,
યશભાઈ ઉભો રહી ગયો. હાલો રેડી.
યશભાઈ ઉભું રહી ગયો. હાલો યશભાઈ વહી જાઓ.
હમ શું કરો તમે?
હાલો ભાઈ ઋતિકભાઈ, ઋતિકભાઈ હજી નથી થયું.
ચિરાગભાઈ હાલો ઘટશે આમાં.
ઋતિકભાઈ રહી ગયું. હાલો ઋતિકભાઈ એ આગળ પાછી આવી જાય. તમે તારે સમજાવવામાં તમે આપણે હજી અનલિમિટેડ લાસ્ટ નો જ્યાં સુધી ના ન પડે ત્યાં
રેડી હાલો રેડી હાલો અનલિમિટેડ બેલ છે. હાલો મિલનભાઈ જલ્દી કરો ને, ટાઈમ જાય છે. અમારે બાગાજી બોલાવવાનું છે. અરે યાર
હાલો વિજયભાઈ
વિજયભાઈ તમે ઉતાવળા થામા
સતીશભાઈ તમે શું કરો છો?
ઉતાવળા થામાં નિરાત તમે જેમ નિરાતે
તો વિજયભાઈ મને ધક્કો મારી જયભાઈ ઉતાવળા થામા.
હાલો રેડી.
એ બરોબર મારો હાથ આવી ગયો, સોરી.
એ એમ હાલે.
હું એમ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કહેતો હતો એ હું ફરી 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 ફરી.
ફરીથી કરો યાર, ફરીથી કરો.
તો મિત્રો તમે જેમ ઉતાવળ કરશો ને એમ નહીં ભેગો થાય. તમે નિરાત નિરાત કરો તમ તારે.
વિજયભાઈ મને ધક્કો મારી એટલે નકર મારે ઊભી રહી જાય.
હાલ્યો પાછો વારો દઈ દઈશ. એ ભાઈને થોડું ખોટો પડી ગયો, મારો હાથ અડી ગયો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ।
હાલો યશભાઈ, હાલો હાલો ભાઈ યશભાઈ, હાલો મિલનભાઈ નીકળો.
રેસ્ટ થઈ ગયું.
અલા ઋતિકભાઈ, ઋતિકભાઈ વારો આવી ગયો. હાલો ઋતિકભાઈ વારો આવી ગયો ખાલી આપણે. હાલો મિલનભાઈ નો વારો આવે છે.
હાલો ભાઈ ગેટ આઉટ. હાલો મિલનભાઈ હાલો ગેટ આઉટ.
બાકા જીકી જ બોલે ચેલેન્જ માં.
અરે યાર સતીશભાઈ તમે શું કર્યું?
અરે યાર
વિજયભાઈ નિરાયતે નિરાયતે વિજયભાઈ
કરો શકો.
વિજયભાઈ બહુ ઉતાવળ કરે છે, મને ધક્કો મારે છે.
સમજો, નિરાયતે નિરાયતે મારો થઈ ગયું.
હાલો રેડી.
હાલો ભાઈ
ચાલ કરશે.
હવે રાઉન્ડ ટુ આપણે થાળી ખાલી થઈ ગઈ, રાઉન્ડ ટુ સરખું દીધો છે અને થાળી ખાલી થઈ ગઈ એટલે આપણે જયભાઈને ખાવાનું છે. જયભાઈ ખાવ અને અમારા આ ભાઈને ફેરવવાનું છે બોટલ ફ્લિપ. હાલો ફેરવી નાખો. હાલો નથી. હાલો ભાઈ ઋતિકભાઈ, ઋતિકભાઈ ને મિલનભાઈ.
અરે યાર
હાલો ભાઈ મિલનભાઈ વારો. હાલો ભાઈ નીકળો.
હું લે ભાઈ
અમારે ખાવાની આજ અમારે સતીશભાઈ નો વારો છે. સતીશભાઈ
અબે યાર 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 વિજયભાઈ તમે થોડું શાંતિ રાખો યાર. એટલું તો શાંતિ રાખો એટલે શાંતિ રાખો સારું છે.
વિજયભાઈ રહી ગયું છે.
જયભાઈ જયભાઈ
જયભાઈ નથી. હાલો અમારા છોટા રાજા આવી ગયા છે. હાલો નથી. હાલો ભાઈ ઋતિકભાઈ ચેનલ બાકાજી કી બોલે તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો તમે.
હાલો વિજય, હાલો વિજયભાઈ હાલો.
હાલો મિલનભાઈ કઈ હાલો કઈ હાલો.
હાલો લ્યો નહીં મિલનભાઈ
આવા નવા વિડીયો જોવા માટે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
લે લે લે.
આમ આમ કરે.
તમે પૂરો વિડીયો નથી જોતો, તમે પૂરો વિડીયો જોઈએ. અને આજનો ચેનલમાં તો બાકાજી કી બોલે છે, આવી તો એકે વિડીયો નથી બનતો.
અરે યાર
હા હાલો ભાઈ જૈનભાઈ નું રહી ગયું.
વાહ જયભાઈ રેડી રેડી.
હાલો ભાઈ ઋતિકભાઈ તો હાથ લેવા મળ્યા. ઋતિકભાઈ ઋતિકભાઈ કે મૂકું. હાલો ભાઈ
પુષ્પા
પુષ્પર. હાલો ભાઈ સરખું. હા ભાઈ પેલા ગામમાં ઉપડી ગયા.
પેલી ગામમાં
હાલો ભાઈ ઋતિકભાઈ. હાલો ભાઈ મિલનભાઈ.
મિલનભાઈ કંઈક કરો. હાલો સરકો
હાલો સતીશભાઈ આવી જશે હવે. સતીશભાઈ
આવું વિડીયો લાઈક છે અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અરે યાર
અરે તોય કરી દેજો.
હા તો એ કરી દેજો.
હાલો ભાઈ, હાલો ભાઈ તમારો વારો છે.
જતા નહીં.
નથી હાલો ભાઈ તારો વારો.
અરે
હાલો મિત્રો આવડા સાવી નથી એક તો તોય બાકાજી કી બોલાવે છે કે મૂકવાનું નથી થતું. હાલો ભાઈ મિલનભાઈ
મોડો નથી મૂકવાનો.
આ ચેનલ પાછું મારું લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. ઊભી રહી જાય તો
એ નહીં ફરી વારો ગયો ભાઈ, ફરી વારો.
પૂરું સાય છે.
મિત્રો, તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ભાઈ નથી રહેતી, આ ભાઈ મારું છે ને ઝુકાવશે.
હાલો રહી
કોનું કોનું રહ્યું?
પૂરું સાઈન જાવ છે, મૂકું જ
જય ભાઈ હાલે
જયભાઈ રહી ગયું છે.
નહીં.
યશ ભાઈ, હાલો ઉપાડો.
લે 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 લે.
ગાય ગા ગાય ગા લ્યો તમે, ગાય ગા લ્યો.
યશભાઈ વારો.
આયો
નહીં, ઈ નો.
હાલો ભાઈ.
હાલો, ગાય ગા લ્યો તમે ભાઈ. એમ ગાય ગા કરી રાખો એટલે ગાય ગા અમને વારો આવે આપણે.
આ મિત્રો હવે ખાવા હાટુ ગાંગા જાય છે, બોટલ પસાડે છે. નહીં હાલે, નો હાલે, હાથ અડાડો.
નો હાલે ભાઈ, હાથ બટેટો.
ફરીથી વારો આવ્યો. નિરાંત રાખો તમે.
ઈ પછાડી જો એમ ન હાલે.
આ ઉભો ઉભો ફરી વારો લે. પણ નિરાંત રાખો તમે, આ પસાડો તમે, ખાઓ પણ નિરાંત.
લો, વારો આપ્યો.
હાલો તમે ઉતારો. હાલો ભાઈ, સતીશભાઈ રહી ગયું, સરકો સરકો ગયા.
હાલો સરકો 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 સરકો.
જો અમારા ઉતાવળા થાય ને એટલે આમ થાય.
હાલા, જય ભાઈ, જય ભાઈ, લઈ લો.
કાલે વિડીયોમાં ભાઈ મગજ વાળું કામ કર્યું હતું.
અરે લઈ લે લે.
બહુ મગજ છે ભાઈ નો.
આહો.
મારા એની છોકરા નાના છે. આ બધા આ બધાને ભેળ છે ને મગજમાં કરી ગઈ છે આ ભાઈને બધાને. તમે જો ખરા ખાંગા નિરાંત રાખો તમે તો તમારી
તીખું છે ગાઈસ. હાલો વિજયભાઈ, દાવજો
તો મારે છે
બોટલ ઊભી રહે.
દાવજો.
બીજો.
દાજો પણ નિરાંત રાખો એમ.
હાલો સરકો.
બોટલ હવે કોઈની પડવી ન તો રેડી.
અરે યાર
સતીશભાઈ નિરાંત નિરાંત ખાઈ ગયા. આ કોઈ નહીં. મિલે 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 વારો છે.
હાલો આઉટ.
આ ભાઈ મિત્રો છે ને આ બધા ગાંગા થઈ ગયા છે, એટલે ઘડીક ખમો, હું બધાને કહી દઉં. ઘડીક ખમો સતીશભાઈ. તો મિત્રો આ વિડીયો અહીં લગી અને આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો,
કરો, શેર કરો
લાઈક કરો, શેર કરો,
શેર કરો અને સબસ્ક્રાઇબ.
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને હા, કમેન્ટમાં તમે જરૂરથી કમેન્ટમાં કહેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે, મજેદાર વિડીયો બન્યો છે. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને મળીએ તમને ફરી એક નવા વિડીયોમાં.
બોટલ ફ્લી પૂરો થઈ ગયો તમારો.
બાય.
બાય.